સુરત કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી દેશ વિદેશી દારૂ અને નશીલા પદાર્થના વેચાણ તાત્કાલિક બંધ કરવા બાબતે આવેદનપત્ર આપી રજૂઆત સુરત શહેર એક મેટ્રો સિટી તરીકે પ્રસ્થાપિત થઈ રહ્યું છે ત્યારે હાલની પરિસ્થિતિમાં શર્મા ગુનાનું પ્રમાણ ખૂબ મોટા પ્રમાણમાં વધી રહ્યું છે જેથી શહેરના નાગરિકો ભયના માહોલમાં જીવી રહ્યા છે શહેરી નાગરિકો સાથે લૂંટ ચોરી હત્યાના રોજે રોજના બનાવો સમાચાર પત્રમાં પ્રગટ થતા રહ્યા છે જેમાં સુરત શહેરમાં દેશ અને વિદેશી તેમજ નશીલા પદાર્થોનું મોટું નેટવર્ક કામ કરી રહ્યું છે જેમાં તમામ વિસ્તારોમાં ખુલ્લેઆમ વેચવાણ થઈ રહ્યું છે જે નાગરિકોને કાયદા વ્યવસ્થા માટે અતિ ગંભીર પડકારરૂપ છે आज अमार पुलिस कमिश्नर कचेरी एट्ला आ गए છે कि खरेखर

પોલીસ ખાતાના અંદર પિસ્તાલીસ હજાર જેવી મહિલાઓ બહેનો છે કે આજની તારીખમાં ગુમ છે એનો કોઈ પણ પટ્ટો મળતો નથી પણ માત્રને માત્ર પોલીસને ફક્ત દારૂની હપ્તાગીરી કરવામાં અને લશીલા પદાર્થ વેચવામાં જ રસ છે એના માટે અમે પોલીસ કમિશનર સાહેબને સાત દિવસનો સમય આપે છે કે જો સાત દિવસના અંદર તમે આનો જો નિકાલ યોગ્ય નહીં કરશો તો અમે પ્રજાને સાથે રાખીને હવે જનતા રે કહ્યું એની જે કઈ પણ જવાબદારી બનશે તો રહેશે ગૃહમંત્રી ની રહેશે અને ભારતીય જનતા પાર્ટી ની રહેશે